અ, તારીખ અઢાર માર્ચના રોજ અમારા સિંગણપોર પોલીસ સ્ટાફમાં ડબલ્યુએલઆરનો એક અ, આપઘાતનું પ્રકરણ બનેલું હતું, જેમાં અ, જે તે વખતે ઈડી દાખલ કરવામાં આવેલી હતી, જેની તપાસના ભાગરૂપે એક સ્યુસાઇડ not મળી આવેલી હતી, જેમાં એવો ઉલ્લેખ કરેલો હતો કે લાઈફમાં મેં બહુ મોટી ભૂલ કરેલી છે અને જેની પર બહુ ભરોસો કરેલો એને મારી કંઈ પડેલી નથી. હવે જ્યારે આ બેનને ફ્યુનરલને બધું પતી ગયું, પછી એમના મધર લોકોએ જ્યારે એમના ફેમિલીવાળાએ જ્યારે આ અનુસંધાને તપાસ કરી ત્યારે એમના જે મરણ જનાર બેન છે એમના ફ્રેન્ડ સર્કલમાંથી એ લોકોને એવી માહિતી મળેલી હતી કે મરણ જનારને જોડે કામ કરતા પ્રશાંત સીતારામ ભોએ, એ બંને લોકો સિંગણપોર પોલીસ સ્ટેશનમાં સાથે નોકરી કરતા હતા. એ વખ એ વખતે એ બંને વચ્ચે પ્રેમ સંબંધ હતો અને આ પ્રેમ સંબંધ વખતે આ લોકો વચ્ચે શારીરિક સંબંધ પણ રહેલો હતો અને આ લગ્નના નહીં થક નહીં થકવાના કારણે આ બેને સુસાઇડ કરેલું છે. એટલે ગઈકાલે એમના મધર, મરણ જનારના મધર છે માનુબેન મહેન્દ્રભાઈ ચૌધરી દ્વારા એક સિંગણપોર પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ આપવામાં આવેલી છે, જેમાં પ્રશાંત સીતારામ ભોય સામે એલિગેશન છે અને એ આધારે ફરિયાદ સિંગણપોર પોલીસ સ્ટેશનમાં દાખલ કરી આઈપીસી ત્રણસો છ, ત્રણસો છોતેરની પેટા કલમમાં અને ચારસો છ અનુસંધાને ગુનો દાખલ કરી તપાસ હાથ ધરવામાં આવેલી છે. અને આની અંદર જે કંઈ પુરાવા મેળવવાની પ્રક્રિયા છે હાલમાં ચાલુ છે. પુરાવા મળી આવે આરોપીની અટક પણ કરવામાં આવશે.
સાહેબ, એની મધરના શું એલિગેશન શું છે?
મધરનું એલિગેશન એ જ છે કે એમણે જ્યારે આ સુસાઇડ નોટમાં વાંચ્યું કે જેની પર બહુ ભરોસો મૂક્યો જેને મારી કંઈ પડેલી નથી, એટલે એમના પરિવાર દ્વારા મરણ જનારના ફ્રેન્ડ સર્કલને પૂછપરછ કરવામાં આવેલી હતી અને એ પછી એ લોકોને એવું ધ્યાનમાં આવેલું હતું કે મરણ જનારનો પ્રેમ સંબંધ હતો પ્રશાંત ભોય સાથે અને એ બંને વચ્ચે શારીરિક સંબંધ પણ બંધાયેલો હતો, પરંતુ એ બંને વચ્ચે લગ્ન થઈ નહીં શકવાના કારણે આ બેને સુસાઇડ કરેલું છે. એટલે એ લોકોએ પ્રશાંત ભોયની વિરુદ્ધમાં ત્રણસો છોતેર અને લગ્ન કરવાની લાલચ આપેલી છે એટલે વિશ્વાસઘાતનો ચારસો છ મુજબની કલમ હેઠળ ગુનો દાખલ કરેલો છે.
સાહેબ, સામાન્ય ઘટનાઓમાં જ્યારે ત્રણસો છોતેર દાખલ થતી હોય છે તો આરોપીની ધરપકડ કરવામાં આવતી હોય છે. આમાં આરોપીની ધરપકડ કઈ રીતે કરવામાં આવશે?
આની અંદર અત્યારે ત્રણસો છોતેરની કલમ જેમ એમના મધર દ્વારા કમ્પ્લેન આપવામાં આવેલી છે, કન્ટેન્ટને જોઈને ત્રણસો છોતેર દાખલ કરવામાં આવેલી છે, પરંતુ પુરાવા મળી આવે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. અત્યારે હાલમાં જે મરણ જનારનો મોબાઈલ છે એને મોકલ એફએસએલની અંદર મોકલવામાં આવશે અને એની અંદરથી જે રિપોર્ટ આવશે એના આધારે તપાસવામાં આવશે. ત્રણસો છોતેરની કન્ટેન્ટ જે છે એની અંદર જે સાહેદ બે છે એ લોકોનું નિવેદન મેળવવામાં આવશે અને જો એ અનુસંધાને ત્રણસો છોતેરની કોઈ કન્ટેન્ટ ધ્યાનમાં આવશે તો ત્રણસો છોતેરની એવિડન્સ મળીએ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. Thank you.